હવે વાત કરીશું ડાયમંડ સિટીની ઓળખ ધરાવનારા સુરત શહેરની, કે જ્યાં સુરતમાં અસામાજિક તત્વોને પોલીસ કે કાયદાનો કોઈ જ ખોફ નથી રહ્યો. સુરતમાં લૂંટ, રેપ, હત્યા અને દિન દહાડે જાહેરમાં લૂંટફાટ કરવાની હવે અસામાજિક તત્વોની જાણે ટેવ બની ગઈ હોય તેમ દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેખોફ થઈ રહ્યા છે. ફરી એક વખત સુરત શહેરમાં બની છે જાહેરમાં લૂંટ, હત્યા, રેપની ઘટના કે જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે.
શું સુરતની ઓળખ હવે બદલાઈ રહી છે? જે શહેરની ઓળખ ડાયમંડ સિટી તરીકેની છે, જે શહેરની ઓળખ ટેક્સટાઇલ સિટીની છે, એ શહેરની એક નવી ઓળખ ઊભી થઈ રહી છે અને એ છે ક્રાઇમ સિટી. કારણ કે દિવસે દિવસે સુરતમાં વધી રહ્યું છે ગુનાખોરીનું પ્રમાણ. આ વાતની સાબિતી પૂરતી વધુ એક ઘટના ઘટી છે ડાયમંડ સિટીમાં. સુરતમાં ગુનાખોરીનું વધ્યું પ્રમાણ. કાપોદ્રા વિસ્તારમાં સરા જાહેર હત્યા, નજીવી બાબતે ખેલાયો ખૂની ખેલ. સુરતના કાપોદ્રા વિસ્તારમાં થયેલી સનસનીખેજ હત્યાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા થયા છે. કારખાનેથી ઘરે જઈ રહેલા એક રત્ન કલાકારની હત્યાથી ચકચાર મચી છે. તારીખ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ કાપોદ્રા વિસ્તાર, સુરત. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. તેમાં એમ કહેવામાં આવ્યું કે કાપોદ્રાના હિંમતનગર રોડ પર એક વ્યક્તિની જાહેરમાં હત્યા કરવામાં આવી છે. આટલું સાંભળતાની સાથે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જઈને જોયું તો લોકોનું ટોળું એકઠું થયેલું હતું. ત્યાં એક વ્યક્તિ લોહી લુહાણ હાલતમાં પડ્યો હતો, જેથી પોલીસે એમ્બ્યુલન્સ બોલાવી તે વ્યક્તિને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો અને તેની ઓળખ વિધિ શરૂ કરી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે મૃતક વ્યક્તિનું નામ સુરેશ ચિત્રોડા છે. ચાલીસ વર્ષીય સુરેશ રત્ન કલાકાર હતો અને કારખાનેથી ઘરે પરત જતા સમયે તેની હત્યા કરી દેવામાં આવી.
મોટરસાયકલ ચાલકને બીજા મોટરસાયકલ ચાલકે ચપ્પુ મારી અને ભાગી ગયેલા અને એક ગુનો દાખલ થયેલો હતો. અનડિટેક્ટ મર્ડર હતું. મરણ જનાર અને મારનાર બંને અનઆઈડેન્ટિફાઈ હતા. સ્થળ ઉપર વિઝિટ કરી ક્રાઇમ બ્રાન્ચની ટીમ, લોકલ પોલીસ વગેરે દ્વારા ખાતરી કરતા મરણ જનાર સુરેશ પ્રેમજીભાઈ ચિત્રોડા કરીને છે, જે કાપોદ્રા વિસ્તારમાં જ રહેવા છે અને અંદાજે ચાલીસેક વર્ષ જેટલી એની ઉંમર છે અને હીરા ઘસવાનો ધંધો કરતા હતા અને કોઈ અજાણ્યા ઇસમો મોટરસાયકલ લઈ અને મારીને નાસી ગયેલા હતા. આ બાબતે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના કલાકોમાં જ એક જયેશ રાકેશ પાટીલ, જે ચપ્પુ મારવાવાળો હતો, એને પકડી પાડવામાં આવ્યો છે.
રત્ન કલાકારની કોણે અને કેમ કરી હત્યા?
શું છે હત્યા પાછળની સાચી હકીકત? રત્ન કલાકારની હત્યાથી પરિવાર વેર વિખેર. બે નાના દીકરાએ ગુમાવી પિતાની છત્રછાયા. મૂળ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અને હાલ સુરતના કાપોદ્રા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા ચાલીસ વર્ષીય સુરેશભાઈ ચિત્રોડા હીરાના કારખાનામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમના પરિવારમાં પત્ની અને બે નાના દીકરા છે. દિવાળી વેકેશન પડવાનું હોવાથી બુધવારે રાત્રે સુરેશભાઈને કારખાનેથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે બાઇક ઓવરટેક કરવા બાબતે બે શખ્સોએ સુરેશભાઈને રોક્યા અને ધીમે ચલાવવા ટકોર કરી હતી. ત્યારે સુરેશભાઈએ આરોપીને અપશબ્દો બોલતા બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. ત્યારે આરોપીએ પોતાના ખિસ્સામાંથી છરી કાઢી સુરેશના છાતી અને પેટના ભાગે ઉપરા છાપરી ઘા ઝીંકી દીધા. છરીના ઘા વાગતા સુરેશ લોહી લુહાણ હાલતમાં ફસડાઈ પડ્યો, તો બીજી તરફ છરીથી હુમલો કરી આરોપી ફરાર થઈ ગયો હતો. જે જગ્યાએ ઘટના બની હતી, ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથમાં લીધી. ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ કર્યા. આરોપી જયેશ પાટીલને ગણતરીના કલાકોમાં દબોચી લીધો હતો.
એણે એવું કબૂલ્યું છે કે એ મોટરસાયકલ લઈને બંનેને ઓવરટેક કરવા બાબતે ઝઘડો થતાં, બોલાચાલી થતાં સામસામે ગાળાગાળી થઈ અને ઝપાઝપી થઈ હતી, જેમાં એણે મરનારને ચપ્પુના બે ઘા મારી દેતા એનું મરણ ગયેલ છે. આ બાબતે જયેશ રાકેશ પાટીલ નાઓને પકડી પાડવામાં આવ્યો છે. એની સાથે એક અન્ય ઇસમ પણ મોટરસાયકલ ઉપર હતો. એની બાબતે તપાસ કરીને પૂછપરછ ચાલુ છે એ બાબતની.
આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો કે એવી માનસિકતા?
ના, આરોપી ઓગણીસ વર્ષની ઉંમર છે. એ પણ હીરા ઘસવાની છૂટક મજૂરી કરે છે અને એની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, હાથ સાથે આવા હથિયાર લઈને ફરતો કેટલું ઘાતક કહેવાય.
ખૂબ જ ઘાતક છે. ચપ્પુ સાથે અવારનવાર આપણે વાહન ચેકિંગ ને પેટ્રોલિંગમાં આ જ બાબતના કેસો કરતા હોઈએ છીએ કે કોઈ હથિયાર સાથે નીકળે ને એના બાબતમાં, એટલે હથિયાર સાથે નીકળવું ખૂબ ઘાતક છે.
નજીવી બાબતે સુરેશની હત્યા કરનાર જયેશને ઝડપી જેલ હવાલે કરવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે જયેશ કેમ તેની પાસે છરી લઈને નીકળ્યો હતો? શું તે કોઈની હત્યા કરવાના ઈરાદે છરી પાસે રાખતો હતો કે પછી ગુનાહિત માનસિકતા ધરાવતો હોવાથી ઘાતકી હથિયાર રાખતો હતો? તે બાબતે આરોપીની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. પરંતુ જે રીતે સરાજાહેર હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, તેણે કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઊભા કર્યા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.